જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે પચીસ આઠ બે હજાર પચીસના રોજ બનાસકાંઠા જિલ્લાનો જીવાદોરી સમાન ગણાતો મુક્તેશ્વર ડેમ ઉપર એક નજર કરીએ તો મિત્રો, મુક્તેશ્વર ડેમના ઉપરલા ભાગમાં મિત્રો દાંતા સાઈડ, અંબાજી સાઈડ ભારે વરસાદ પડવાથી મુક્તેશ્વર ડેમમાં પાણીની આવક બે હજાર ક્યુસેક પાણીની આવક છે અને મુક્તેશ્વર ડેમની સપાટી છસો ને અઠ્ઠાવન પોઈન્ટ છપ્પન ફૂટે પહોંચી ગઈ છે અને મુક્તેશ્વર ડેમની ભયાનક સપાટી છસો ને એકસઠ પોઈન્ટ અઠ્ઠાવન ફૂટ છે. મુક્તેશ્વર ડેમમાંથી મિત્રો સરસ્વતી નદીમાં ત્રણ ગેટ ખોલીને ઓગણીસો ને છપ્પન ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે મિત્રો મુક્તેશ્વર ડેમના ઉપરલા ભાગમાં દાંતા, અંબાજી ત્યાં સાઈડ ભારે વરસાદ પડવાથી મિત્રો મુક્તેશ્વર ડેમમાં પાણીની સારી એવી આવક જોવા મળી છે અને તેના અંગે મુક્તેશ્વર ડેમમાંથી ત્રણ દરવાજા ખોલીને સરસ્વતી નદીમાં પાણી છોડવામાં આવ્યું છે. તો મિત્રો, આ હતા આજના બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા મુક્તેશ્વર ડેમના તાજા અને લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.